તો ચાલો દોસ્તો, વાગી ગયા છે બપોરના સાડા ચાર. તડકો પણ એટલો છે, પવન છે પણ થોડો ગરમ પવન છે, કારણ કે બધું તપી ગયું છે અને પુષ્કળ ગરમી પડે છે અત્યારે. અને અત્યારે જો હેતલે કેન્ડી ખાવાની શરૂઆત કરી દીધી છે, બધી મસ્ત મજાની ચોકોબાર આવી ગઈ છે, અમે બધા ખાઈ લીધી છે. અને હેતલને ગ્રીવા બે સૂતા હતા એટલે બપોરને એ બેની ફ્રીજમાં મૂકી દીધી હતી આપણે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે છે ભજીયાનો પ્રોગ્રામ અમારા નિલેશભાઈની ત્યાં, અને આપણે થોડો કલરનું કામકાજ બાકી છે તો કલરનું કામ આપણે ચાલુ કરી દઈએ. તડકો તો છે, ગરમી પણ છે, પણ પતાવી દઈએ, કારણ કે અમારા કાકાની એ લોકો કાલે જાત્રામાંથી આવે છે, એટલે થોડોક આનંદનો માહોલ છે બધે ઘરે બધાને. અને આજે ભજીયાનો પ્રોગ્રામ અમારે છે તો એ બધું કામકાજ પતે પછી સાંજે ધૂન કીર્તન રાખેલા છે, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી જાય અને ખૂબ એન્જોય કરવાનું છે. અને કાલે પણ ધબધબાટી બોલાવવાની છે. જાત્રામાં લોકો જાય અને આવે એટલે એનો આનંદ આખો અલગ હોય. અમારા ગામમાંથી લગભગ પાંચ કપલ છે, એમાંથી એક બે સિંગલ છે, ત્રણ કપલ છે. તો બધા વચ્ચે એક ડીજે પણ બાંધેલું છે અને છે કે અમારા મહાદેવનું મંદિર છે ગામની બારોબાર, ત્યાંથી આપણે શોભાયાત્રા નીકળવાની છે. આખા ગામમાં શોભાયાત્રા નીકળવાની છે અને ધબધબાટી બોલાવવાની છે, મોજ કરી લેવાની છે, મોજ પાડી દેવાની છે.
નળની થેલી લેતા આવજે ભાઈ.
પછી કલર કરવાનો કે આના હજી શેકવાના?
હજી આના બે બે ફેરા લેવા પડશે, પછી બે ફેરા લઈ પછી હમા કરીને પાવ પાલિશ, આની ઘોડે પાલિશ કરવું પડશે.
હા હા,
પાલિશ કરીને પછી ભઠ્ઠીમાં જાય.
તે પછી ભઠ્ઠી મૂકવાનું. તો ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે આવી જશે અત્યારે ગોળા લેવા. ને આ દાદા ગોળા બનાવે છે, તમે જો એનો ઘાટ પેલા આવી રીતના કરી નાખે, પછી આવી રીતે બનાવે. આ રાખ લગાવે કે રાખ લગાવવાની ને, રાખ લગાવે અને પછી આવો લેપ કરે અને પછી મૂકે ભઠ્ઠીમાં પાકવા માટે. તો આ મશીને કે શેનથી નથી બનાવતા, હાથે જ બનાવે છે ગોળા અને મસ્ત આકાર બનાવે છે. દાદા જો એટલા ગોળા બનાવી નાખ્યા છે ઓલા પણ, એટલા મૂકી દીધા છે.
આપણે આખા વર્ષનું કેરીનો અથાણું બનાવવાની તૈયારી કરી દીધી છે. અત્યારે આની અંદર મેથીના કોરિયા છે, અંદર હિંગ નાખેલી છે, પછી પાછી મેથી નાખી છે અને પછી મીઠું અને હિંગ નાખી દીધું છે. અને આ વઘારવા માટેના મરચાં, તજ, લવિંગ અને મરી છે. ને કેરી પણ લઈ આવ્યા છે ને કેરી બોળી દીધી છે હળદરને મીઠું નાખીને રાજાપુરી, કે અમારે ઓછું અથાણું જોઈ એટલે બાન દાદા ખાય નહીં, ખાલી હું, નિત્ય અને વિજય ને ખાવાનું હોય એટલે થોડુંક ઓછું બનાવીએ. અને અમારે તાજે તાજું અથાણું વધારે જોઈએ, કેરીનું અથાણું ઓછું જોઈએ, એટલું બનાવીએ છીએ. તો તેલ ફૂલ આવવા દેવાનું છે. ફૂલ તેલ આવી જાય એટલે થોડી વાર એક મિનિટ બે મિનિટ ઠરવા દેવાનું. પછી મરચાંને એવું નાખી દેવાનું, લવિંગને તજને મરીને એવું બધું. ને પછી એને આની અંદર રેડી દેવાનું છે એ તેલ. તો આખા વર્ષનું અથાણું મસ્ત રહે છે અને બગડતું પણ નથી, કેમ કે આમાં તો ભજીયાનો પ્રોગ્રામ છે. તો પટ્ટી બટ્ટીનું કટિંગ થઈ ગયું છે અહીંયા મરચાંનું.
આવો ભજીયા ખાવા આવી જાઓ, ભજીયા ખાવા.
આ બેને કટિંગ કરતા સારું ફાવે.
તમે ન આવો તો અમારે કરવું જ પડે ને.
મેથી તો નથી,
તમારે ખાવા ટાણે જ બધાને આવવું છે.
મેથી મેથી કટિંગ કરી નાખી.
હા, શું કે માણસો રાખે છે?
જેને ભજીયા બનાવતા આવડતા હોય ને એને કટિંગ સારું ફાવતું હોય.
એ તો આ છે ને ઓલું છે એટલે નકર ધોઈને છે ને તો બે હતી અહીંયા ખાવો તો આ પડી બધું કાપો.
હાય ગ્રીવ. તો ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે જોરો શોરોથી. અત્યારે બનાવે છે બટેકા પૂરી.
લાઈટ કરી દેવાય ફ્લેશ નહીં.
જોઈ શકો છો તમે બટેકા પૂરી. કારીગર બેસી ગયા છે.
તેલ આવી ગયું બહુ.
ભજીયા બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અત્યારે બધી બટેકા પૂરી અને મરચાંની પટ્ટી કાઢી હતી.
બધે પડો તો વાંધો.
છોકરાઓ ઝપાટો બોલાવે છે.
પણ તમારે આખી ભરીને શું કરવી છે? થોડી લેવાય પછી ભલે પછી લેવી.
ઓય.
બધું એટલું ઢોળું.
તમે આખી ભરો તો
છોકરામાં આવે.
ભલે તાર ખાવું બે ખાઈ દે હું.
બે.